દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ Halvad માર્કેટ યાર્ડના બજાર ભાવ, તારીખ 12/3/2025 ને બુધવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1450 રૂપિયા. આવક હતી 471 મણની. જીરું નીચો ભાવ 3601 રૂપિયા, ઊંચા ભાવ 4010 રૂપિયા. આવક હતી 32,482 મણની. એરંડા નીચો ભાવ 1210 રૂપિયા, ઊંચો ભાવ 1258 રૂપિયા. આવક હતી 2599 મણની. ઘઉં નીચો ભાવ 420 રૂપિયા, ઊંચો ભાવ 482 રૂપિયા. આવક હતી 510 મણની. રાયડો નીચો ભાવ 1010 રૂપિયા, ઊંચો ભાવ 1056 રૂપિયા. આવક હતી 1820 મણની. રાઈ નીચો ભાવ 920 રૂપિયા, ઊંચો ભાવ 1162 રૂપિયા. આવક હતી 10,000 મણ ને 10,000 મણ. ધાણા નીચો ભાવ 1200 રૂપિયા, ઊંચો ભાવ 1690 રૂપિયા. આવક હતી 27,448 મણની. ચણા નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1037 રૂપિયા. આવક હતી 17,420 મણની. ચોલે ચણા નીચો ભાવ 1611 રૂપિયા, ઊંચો ભાવ 1890 રૂપિયા. આવક હતી 220 મણની. મગફળી નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1200 રૂપિયા. આવક હતી 235 મણની. મેથી નીચો ભાવ 900 રૂપિયા, ઊંચો ભાવ 1155 રૂપિયા. આવક હતી 4695 મણની. તુવેર નીચો ભાવ 1255 રૂપિયા, ઊંચો ભાવ 1351 રૂપિયા. આવક હતી 145 મણની. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. સાથે ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.